શ્રી સ્વામિનારાયણ રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથ રત્ન ની પાંચમી પ્રાગટ્ય જયંતિ એ પૂજન અર્ચન તથા નિરાજન કરતા શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદ

શ્રી જય રહર્ષાદ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત એટલે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની અનુભવની વાણી સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની વાણી જન્મ મરણથી રહિત કરનારી અને શાશ્વત સુખ આપનારી હોવાથી તે વાણી વચનામૃત કહેવામાં આવે છે શ્રી રહર્ષાદ પ્રદીપિકા ટ સહ વચનામૃત એટલે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની પારાવણી જેટલી વાર વાંચવી તેટલી વાર તેમાંથી દર વખતે કંઈક ને કંઈક નવું જાણવા મળે છે તે આ ગ્રંથનું રહસ્ય છે મુમુક્ષ સ્થાને પાંગરથી રાખવા માટેની અમૃત સંજીવની એટલે વચનામૃત વચનામૃત ગ્રંથનું પ્રાગટ્ય સમય અઢારસો છોતેર માક્ષર સુદ ચતુર્થીના શુભ દિને થયું તેને આજકાલ કરતા બસો પાંચ વર્ષ થાય છે

વર્તમાન સમયે જ્ઞાન મહોદય આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસે સ્વામી મહારાજ દેશ વિદેશમાં પ્રચાર કરી રહ્યા છે

ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ શ્રી એકનામક કાર્યમાં આ ગ્રંથનો અપાર મહિમા કહ્યો છે જગતના સર્વ ગ્રંથોમાં વચનાનો ગ્રંથ સારો છે તો આવો મોક્ષ પ્રદાતા કલ્યાણકારી વચનાનું ગ્રંથ એનું આજે સમગ્ર સ્વામી સંપ્રદાયમાં ભોજન અર્ચન આરતી વગેરે અનેક અધ્યાત્મ સર્વ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જય સ્વામિનારાયણ સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો